ભવ્ય દ્વારા કલ્પસૂત્રનું વાંચન કરવામાં આવી રહ્યું હતું જેમાં સાધુ ભગવાન સાધ્વી ભગવાન સહિત મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો આજે પર્યુષણનો દિવસ હોય સૌથી મોટો દિવસ હોય મહત્વનો દિવસ હોય તેને પર્યુષણનો નો કહેવાય છે ક્ષમાપના દિવસ આ દિવસે મન વચન કાયાથી કોઈની પણ સાથે મન દુઃખ કે વેર બંધાયું હોય તો આ સમયે ક્ષમા યાચના માંગવામાં આવે છે અજીત મહેતા સુકન રેસિડેન્સી પ્રેસિડેન્ટ અત્યારે શ્રીપાલ સંઘની અંદર કલ્પસૂત્ર મહાગ્રંથ જૈનનો જે છે તેનું અત્યારે પૂજ્યપાત ગુરુ ભગવાન દ્વારા વાંચન ચાલુ છે અત્યારે અમારો સાતમો દિવસ પર્વાધિરાજ પર્યુષણનો છે આવતીકાલે જે જૈનોની અંદર મહત્ત્વનો દિવસ જે બતાવે છે તે સમજસરી મહાપર્વ છે તેની અંદર સમાપના છે મન વચન અને કાયાથી કોઈપણની સાથે કંઈ પણ મન થયું હોય તો આ સમયે દરેક એકબીજાને ક્ષમા કરીને ક્ષમા આપે છે આ એક મહત્ત્વનો દિવસ આવતીકાલનો અમારો રહેશે તેની અંદર સૂત્રનો પણ બારસો ગાથા જેની અંદર આવે છે તેનું પણ વાંચન પૂજ્યપાઠ ગુરુ ભગવાન દ્વારા કરવામાં આવશે પર્વનો રાજા એટલે કહેવામાં આવે છે કે ત્રણસો દિવસની અંદરના મહત્વના જે દિવસો છે જે કલ્યાણક જે ભગવાનના અમારા જે બતાવ્યા છે જેની અંદર પ્રભુ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ તો ચૈત્રસો તેરસ નો છે પણ તેના અનુસંધાનની અંદર સ્વપ્ન રૂપે અહીંયા આગળ જે ઉજવણી કરવામાં આવે છે તેથી તેને પર્વ કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ સુરત